હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી channel Food is Life Gujarati પર. આજે આપણે બનાવીશું મેંગો ફ્રુટ કેક. મેંગો અને તૂટી ફ્રૂટીનો ઉપયોગ કરી અને ઘરે જ ફ્રુટ કેક બનાવીને તૈયાર કરીશું, જે બાળકોને ખૂબ જ પસંદ આવે છે. કેક તમે જોઈ શકશો, એકદમ સરસ સ્પોન્જી, સ્પોન્જની જેમ દબાય એવું સોફ્ટ અને જાળીદાર કેક તૈયાર થયું છે. તો ચાલો શરૂ કરીએ કેક બનાવવાનું. વિડીયો પૂરો જોયા પછી જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કેક બનાવવા માટે સૌથી પહેલાં બે કેરીને મેં પાણીથી ધોઈને સાફ કરી લીધી છે. હવે કેરીને આપણે સમારી લેવાની છે. તો આ રીતે છરીની મદદથી કેરીને સમારી લેશું. અત્યારે હવે થોડાક જ દિવસ કેરીની સિઝન રહી છે. મારા ઘરમાં અત્યારે આ રીતે ફ્રેશ કેરી હતી તો હું તેનું કેક બનાવી રહી છું. સિઝન વહી જાય પછી ફ્રીઝરમાં સ્ટોર કરેલી કેરી ક્યારેય પણ ન ખાવી જોઈએ. તો અત્યારે સિઝન છે તો હું આ સિઝનની લાસ્ટ મેંગો કેક અને મેંગો આઈસ્ક્રીમ બનાવીને તમારી સાથે વિડીયો શેર કરી રહી છું. મેં આઈસ્ક્રીમ પણ બનાવેલી છે. જો તમારે તેનો વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરજો, તમારી સાથે ચોક્કસથી શેર કરીશ. બે કેરીનો આ રીતે મેં પલ્પ કાઢી લીધેલો છે. હવે તેને મિક્સર જારમાં પાણી ઉમેર્યા વગર ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ સ્મૂથ પીસી લેવાનું છે. તો તમે જોઈ શકશો, આ રીતે આપણી કેરીનો પલ્પ તૈયાર થઈ ગયો છે અને કોઈ પણ જાતના કલર ઉમેર્યા વગર એકદમ સરસ કલર આવેલો છે. સૌથી પહેલાં આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે. જો તમારી પાસે કેક ટીન હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે બટર પેપર લઈ લેશું. તમારી પાસે જો બટર પેપર ન હોય તો તમે સાદા પેપરનો પણ ઉપયોગ કરી શકો છો. તપેલીમાં બે ટીપા જેટલું તેલ ઉમેરી અને તેને ચારે બાજુ તેલથી ગ્રીસ કરી લેશું. અને પછી તપેલીના તળિયાના માપનું કાગળને ગોળ કાપી અને તેમાં તળિયે લગાવી દેવાનું. આ રીતે ચારે બાજુ તેલથી પહેલાં ગ્રીસ કરી લેશું. તળિયામાં આ રીતે બે કાગળ લગાવવાના છે. જો તમારી પાસે બટર પેપર ન હોય તો આ રીતનું સાદું કાગળ પણ લગાવી શકો છો, અથવા જો બટર પેપર હોય તો આ રીતે બટર પેપર પણ લગાવી શકાય. જે પણ કાગળ લગાવીએ તે તળિયામાં ડબલ લગાવવાના છે. તળિયામાં વધારે હીટ લાગતી હોવાથી કેક આપણું તળિયે બેસી ન જાય તેના માટે બે કાગળ લગાવવાના છે. અને ત્યાર પછી તપેલીના માપનું આ રીતે સાઈડમાં કાગળ કાપી અને સાઈડમાં પણ લગાડવાનું છે. ચારે બાજુ આ રીતે સાઈડમાં પણ ચોક્કસથી લગાડવાનું, નહીંતર કેક સાઈડમાંથી હાર્ડ બની જશે અને ખાવામાં તે ખૂબ જ કડક લાગશે. તો આપણું કેક ટીન આ રીતે તૈયાર થઈ ગયું છે. હવે જેમાં પણ કેક બનાવવું હોય એ વાસણમાં આ રીતે તળિયામાં મીઠું ઉમેરી દેવાનું છે. તમે કડાઈ, કુકર કે તપેલી કોઈ પણ વસ્તુમાં બનાવી શકો છો. અને તેમાં એક વાયર સ્ટેન્ડ રાખી દેશું અને તેને ગેસ ઉપર પ્રીહીટ થવા માટે દસ મિનિટ સુધી રહેવા દેવાનું. ત્યાર પછી એક વાસણમાં એક કપ મેંદો લઈ લેશું. તો અહીં મેં મેંદાના લોટનો ઉપયોગ કરેલો છે. તેમાં વન ફોર્થ કપ આપણે દળેલી ખાંડ ઉમેરી દઈશું. માપમાં જોશું તો આ સો ગ્રામ મેંદો અને પચાસ ગ્રામ દળેલી ખાંડ છે. બે ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું અને બધી વસ્તુને ચમચીથી મિક્સ કરી લેશું. તમારે મેંદાનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે એક કપ સૂજી પણ લઈ શકો છો. મેંદાથી બનેલા કેકનું રિઝલ્ટ વધારે સારું મળે છે.
બધી વસ્તુને મિક્સ કરી લેશું. હવે એક વાસણમાં આપણે કેરીનો પલ્પ તૈયાર કરીને રાખેલો હતો તેને ઉમેરી દેશું અને તેમાં વન ફોર્થ કપ આપણે તેલ ઉમેરી દેશું. કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકાય છે. અને બંને વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. થોડું તેલ ઉમેરવાથી આપણું કેક ખાવામાં ખૂબ જ સોફ્ટ બનશે. હવે આગળ તૈયાર કરેલી વસ્તુ બધી કેરીના પલ્પ સાથે ઉમેરી દેશું અને ચમચીથી તેને મિક્સ કરી લેશું. બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતું રહેવાનું છે. મિલ્ક પાવડર અને લોટમાં જરા પણ ગાંઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર કેક આપણું બરાબર નહીં બને. તો તમે જોઈ શકશો બધી વસ્તુ હવે એકસરખી મિક્સ થઈ ગઈ છે. આ સમયે આપણે બે ચમચી જેટલું દૂધ ઉમેરી દેશું. કેકનું બેટર આપણું થોડું ઘાટું છે તો માત્ર બે ચમચી જેટલું જ આપણે દૂધ ઉમેરેલું છે. મેંગો કેક બનાવતી સમયે વધારે દૂધનો ઉપયોગ કરવામાં આવતો નથી. મેંગોના પલ્પથી જ આપણું બેટર તૈયાર થઈ જાય છે. દૂધ ઉમેર્યા પછી ફરી પાછું ચમચીથી મિક્સ કરી લેવાનું. ત્યાર પછી આપણે તેમાં એક નાનું પેકેટ ઈનોનું ઉમેરી દેશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે એક ચમચી ઉપરથી દૂધ રેડીશું અને ચમચીથી ફટાફટ તેને મિક્સ કરી લેશું. એક મિનિટ સુધી આ રીતે એક જ દિશામાં તેને ફેટતું રહેવાનું છે. તો તમે જોઈ શકશો કેકના બેટરમાં હવા ભરાઈ ગઈ છે અને તે ફૂલીને એકદમ હળવું થઈ ગયું છે. પહેલાં કરતાં તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતનું બેટર તૈયાર થઈ જાય એટલે તરત જ આપણે તેને તૈયાર કરેલા કેક ટીનમાં ઉમેરી દેવાનું છે. ઈનો ઉમેર્યા પછી તેને જરા પણ રાખવાનું નથી. તો કેક ટીનને આ રીતે આપણે પહેલાં જ તૈયાર કરી અને રાખી દેવાનું છે. બધું બેટર એકી સાથે ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં બે ચમચી જેટલી તૂટી ફૂટી ઉમેરીશું. તૂટી ફૂટી પહેલાં જ સાથે ઉમેરવાની હતી બેટરમાં, મારે ભૂલાઈ ગયું હતું એટલે મેં આ રીતે ઉપરથી ઉમેરી અને ચમચીથી મિક્સ કરેલી છે. ફરી પાછી થોડી ઉપરથી પણ આ રીતે આપણે ડેકોરેશન માટે ઉમેરી દેશું અને થોડા કાજુ અને બદામથી ગાર્નિશિંગ કરી લેશું. તો તમારે કેક ટીનમાં ઉમેર્યા પછી તૂટી ફૂટી ઉમેરવાની નથી, પહેલાં જ ઉમેરી દેવાની, જેથી કરી અને કેક આપણું બગડે નહીં. હવે આપણું વાસણ પણ એકદમ સરસ પ્રીહીટ થઈ ગયું છે. તેની અંદર કેકની તપેલી રાખી અને તેની ઉપર ઢાંકણ ઢાંકી દેશું અને ગેસને ધીમો કરી પાંત્રીસથી ચાલીસ મિનિટ સુધી કેકને થવા દેશું. ધીમા તાપ ઉપર કેકને ચડતા પાંત્રીસથી ચાલીસ મિનિટ જેવો સમય લાગશે. તો ત્યાં સુધી આપણે કેકને બિલકુલ અડવાનું નથી. ઉપર જે કાચના વાસણમાં હોલ છે તેમાં આપણે એક કાગળ રાખી દઈશું, જેથી કરી અને વરાળ બહાર ન જાય. તમે પણ જો આ રીતે કાચનું ઢાંકણ ઉપયોગ કરતા હોય તો વરાળ બહાર ન નીકળે તેના માટે હોલમાં આ રીતે એક કાગળ રાખી દેવાનો. કેક ચડે ત્યારે વારંવાર ખોલીને તેને જોવાનું નહીં, નહીંતર કેક જે ફૂલતું હશે તે બેસી જશે.
હવે પાંત્રીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. છરીથી આપણે કેકને ચેક કરીએ તો એકદમ સરસ કેક ચડી ગયું છે. છરી આપણી એકદમ સરસ સાફ આવે છે. હવે આ કેક એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ આપણે તેને કાઢવાનું છે. તો ત્રીસ મિનિટ સુધી આપણે પંખા નીચે તેને ઠંડુ થવા માટે રાખી દીધું હતું. હવે સૌથી પહેલાં એક છરીની મદદથી કેકની આપણે સાઈડ છોડાવી લેવાની છે. ત્યાર પછી એક પ્લેટ લઈ અને તપેલીને આ રીતે ઊંધી કરી દેવાની છે. તો તમે જોઈ શકશો, એકદમ સહેલાઈથી આપણું કેક નીકળી ગયું છે. નીચે જે કાગળ લગાવેલા હતા તેને પણ કાઢી લેશું. સાઈડમાં પણ આપણે જે બટર પેપર લગાવેલું છે તેને આ રીતે કાઢી લેવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ કેક આપણું ફૂલીને ડબલ થયું છે. એક કપ મેંદાના લોટમાંથી આ રીતે પાંચસોથી છસો ગ્રામ કેક બનીને તૈયાર થઈ જાય છે. ઉપર પણ આપણે જે બટર પેપર લગાવેલું હતું તેને કાઢી લેવાનું છે. આપણે કેકને કડાઈમાં બનાવેલું હોવાથી આ રીતે થોડો લાલ કલર જ આવશે. જો તમે તેને ઓવનમાં બેક કરશો તો બિલકુલ બેકરી જેવું કેક તૈયાર થશે. તો તમે જુઓ, કેક ફૂલીને ડબલ થઈ ગયું છે અને એકદમ સરસ જાળીદાર કેક તૈયાર થયું છે. તો આ રીતે તમે ઘરે કેક બનાવી અને બાળકોને આપી શકો છો. નીચે સુધી કેકમાં એકદમ સરસ જાળી બની છે. હવે કેકને આપણે કટ કરી લેશું. તો છરીની મદદથી આ રીતે કટ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની આ મેંગો કેકની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. કેકને તમને હાથમાં લઈ અને ઝૂમ કરીને પણ બતાવું છું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ અંદર સુધી જાળી પડેલી છે ને હાથેથી દબાવીએ તો એકદમ સરસ સોફ્ટ કેક તૈયાર થયું છે. Thanks for watching.